ઉધનામાં નાના ભાઈની હત્યા કરનાર મોટા ભાઈની પોલીસે ધરપકડ કરી છે. ઉધનામાં નાના ભાઈ રવિ પાત્રાની તેના જ મોટા ભાઈ રઘુ પાત્રા દ્વારા હત્યા કરવામાં આવી હતી. નાના ભાઈની સગાઈ થઈ હોવાથી મોટા ભાઈને પસંદ ન હોવાથી હત્યા થઈ હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું છે.
સુરતના ઉધના વિસ્તારમાં 5 દિવસ અગાઉ ભાઈએ જ ભાઈની હત્યા કરી હતી, ત્યારબાદ તે નાસી ગયો હતો, જેથી આરોપીને ઝડપી લેવા માટે પોલીસે ચક્રો ગતિમાન કર્યા હતા. જ્યારે આરોપીને ઝડપી લઈને પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. રવિ ગોપાલ પાત્રા કામ ઉપરથી 7:45 વાગ્યે ઘરે આવી કપડાં બદલી ગલીના નાકા તરફ બેસવા ગયો હતો, ત્યારે રાત્રિના 8:15 વાગ્યાના અરસામાં મોટો પુત્ર રઘુનાથ ગોપાલ પાત્રાએ તેના નાના ભાઈ રવિ પાત્રાની સગાઈ થયેલ હોય જે પસંદ ના હતી, જે બાબતે તેની સાથે ઝઘડો કરી રઘુ પાત્રાએ રવિ પાત્રાને તીક્ષ્ણ હથિયાર વડે ડાબી આંખની ઉપર કપાળના ભાગે તેમજ માથા તથા જમણા કાનની ઉપર માથાના ભાગે તથા પેટના ભાગે ગંભીર જીવલેણ ઈજાઓ પહોંચાડી મોત નિપજાવ્યું હતું. પોલીસે હત્યાના આરોપીના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી શરૂ કરી હતી. તો પોલીસે સર્વેલન્સના આધારે ગુનાની ગંભીરતાને ધ્યાને લઈ તાત્કાલિક ધોરણે પોલીસના માણસોની અલગ અલગ ટીમો બનાવી આરોપી રઘુનાથ પાત્રાની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આરોપીએ અગાઉ વર્ષ 2015માં પોતાની પત્નીની પણ હત્યા કરેલ હોવાથી તેની સામે ગુનો નોંધાયો હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું છે.